ફરી જૂના જર્જરિત મકાનનો એક ભાગ પડ્યો. છાપરાનો ભાગ પડતા બે વ્યક્તિને ઈજા. રતનબાઈની મસ્જિદ નજીક મકાનનો એક ભાગ પડતા અકસ્માત થયો. બે વ્યક્તિને ઈજા થતા સારવાર માટે જીજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ. ફરી જૂના જર્જરિત મકાનનો એક ભાગ પડ્યો. છાપરાનો ભાગ પડતા બે વ્યક્તિને ઈજા. રતનબાઈની મસ્જિદ નજીક મકાનનો એક ભાગ પડતા અકસ્માત થયો. બે વ્યક્તિને ઈજા થતા સારવાર માટે જીજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ.
જી.
મારું નામ હાજી શાહનવાજ છે. હું અહીંયા રતનભાઈ મસીદ સામે રહું છું. અહીંયાનો બનાવ એવો છે કે આ બાજુના મકાન છે એમાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હતું, તો કડિયો ઉપર ચડ્યો હતો, તો કડિયા સીકે દિવાલ સીકે એ સીધો બાજુના ઘરમાં આવ્યો હતો. એ મારા કાકી છે, મેમુનાબેન એનું નામ છે. એને પણ માથામાં સારું લાગી ગયું છે ને જે કડિયો છે એની પણ હાલત અવાટાણે નાજુક બતાવવામાં આવે છે. એને વટાણે તાત્કાલિક હોસ્પિટલ, જીજી હોસ્પિટલ લઈ ગયા છે.
કેટલા વાગે ઘટના બની અને શું નામ બને?
અ, મારા કાકીનું નામ છે મેમુનાબેન હનીફભાઈ પીઠડિયા.
ઉંમર?
એની પંચાવનની આરે ગારેમાં ઉંમર છે. કડિયાનું નામ મને આઈડિયો નથી. કડિયા તો રોજ ફરતા ફરતા હોય છે.
કેટલું મકાનનું ભાગ પડ્યો છે?
આખી છત જ નીચે આવી ગઈ છે મકાનની.
કેટલા ઇજાગ્રસ્ત?
એ કડિયો સીધો છત સીકે જ નીચે અંદર આવી ગયો. મારા કાકી નીચે હતા.
નદિયાનો.
હા, નરિયાવાળો મકાન હતો, એના સીકે જ સીધો એમને નીચે આવી ગયો છે, દિવાલ સીકે.